ખોદીને એમ્બેકમેન્ટ કરેલું હતું અને ત્યાં એક બાજુનો પાળો ઊભો
આનંદભાઈ સાહેબ પાછળ આવી જાઓ આનંદભાઈ.
ઓકે, ધવલભાઈ જાડેજા ને?
પક્ષીઓ રહેતા નથી.
એ વાત અગાઉથી થઈ હતી, એટલે એની અંદર જે સુધાર
જામનગર મહાનગરપાલિકા દ્વારા જે બ્યુટિફિકેશનના નામે જે રાજાશાહી વખતની અમૂલ્ય ભેટ જે તળાવ જામનગરનું લાખોટા તળાવ અને પાછલું તળાવ, જેમાં જે સાયકલિંગ ટ્રેક બનાવવામાં આવ્યો છે વીસ ફૂટ પહોળો અને દસ ફૂટ ઊંચો, જે જામનગરની જનતાને જે રાજાશાહી અમૂલ્ય ભેટ આપી છે તે તળાવ બહારથી માટી લઈને પારો બનાવી તળાવને ખોઈદા વગર તળાવને બુડવાનું જે કામ કરેલું છે, જે જામનગરના જે જૂનું જામનગર છે તેના તે ટોટલી જામનગરના જળ સ્ત્રોત માટેનો જે એક મહત્ત્વનો ભાગ છે તે તળાવ બુરી અને તેમાં માટી ભરવામાં આવી છે. તેનો આજે અમે કમિશનર સાહેબને આવેદન આપી વિરોધ કર્યો છે અને કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે જો જામનગર મહાનગરપાલિકા ત્રીસ કરોડના ખર્ચે આ તળાવ પર તળાવ ડેવલપ કરતી હોય તો જામનગરની આજુબાજુ એ બધી ઘણી બધી જગ્યા છે કે જેમાં નવા ત્રણ તળાવ બની શકે, તો તે મૂકી અને જે જામનગરની જનતાને જે રાજાશાહીએ આશીર્વાદ આપ્યા છે તે આશીર્વાદ છીનવાનું કામ જામનગર મહાનગરપાલિકા કરી રહી છે. અમે તાત્કાલિક ધોરણે આ જે તળાવ છે, પાછલું તળાવ છે, તેમાં તાત્કાલિક ધોરણે ઊંડું ઉતારવા માટેની રજૂઆત કરવામાં આવી છે અને જો આગામી દિવસોમાં આ બાબતે કાર્યવાહી કરવામાં નહીં આવે તો કે સાહેબ એમાં આપણે બીજા ત્રણ તળાવ ડેવલપ કરી શકે જામનગરની પાસે.
ખોદીને એમ્બેકમેન્ટ કરેલું હતું અને ત્યાં એક બાજુનો પાળો ઊભો કર્યો હતો અને પાળો ઊભો કરીને આ તળાવ
અગાઉ કહ્યું એમ તળાવની કેપેસિટી, સંગ્રહ શક્તિ પાણીની, જે રીતે આપણે ખોદાણ કરીએ છીએ, એક ઘન મીટર માટી કાઢવાથી એક હજાર લીટરનો પાણીનો સમાવેશ વધે અને જે પ્રકારે આપણે તળાવને અલગ અલગ ઠેકાણેથી ઊંડું કરીએ છીએ, ક્યાંક ક્યાંક તળિયું આવી ગયું છે ત્યાં નથી કરી શકતા, પણ જેટલું આપણે કરી રહ્યા છીએ એનાથી પણ જેટલા ઘન મીટર આપણે માટી ખોદીએ છીએ એ જોતાં લગભગ એક કરોડ લીટર પાણીનો સંગ્રહ શક્તિ વધશે અને આમાં ફાયદો જ થનાર છે સંગ્રહ શક્તિનો, જેના કારણે આજુબાજુના ટ્યુબવેલ અને બોર વગેરેને પણ સારી રીતે રિચાર્જ થશે અને લાંબા સમય સુધી પાણી રહેશે. આની સાથે સાથે જે તળાવના ઇનલેટ અને આઉટલેટ છે ત્રણે ત્રણ તળાવના, એ ત્રણે ત્રણ તળાવના આઉટલેટ અને ઇનલેટની પણ આપણે સમારકામ થઈ જશે. સાથે સાથે બે રસ્તા જામનગર શહેરના જે જૂના ડીપી ક્યારના આપણે બાકી હતા એ પણ ડેવલપ થશે, એટલે કે જૂની આરટીઓ કચેરીથી સાત રસ્તા તરફ જતો એક રસ્તો આપણને વધારાનો મળશે અને બંને તળાવ વચ્ચેનો જે એક રસ્તો છે એ પણ વ્યવસ્થિત પહોળો અને મોટો આપણે કરી શકીશું.
સર, પ્રોજેક્ટની કોસ્ટ શું છે અને કેટલા સમયમાં પૂર્ણ થશે?
પ્રોજેક્ટની કોસ્ટ લગભગ થર્ટી એઇટ કરોડ રૂપીસ છે.
ટ્રેકની ઉપર છે ને કદાચ પતરાનો, એટલા ટ્રેકમાં પતરાનો શેડ બનાવવાની જરૂર છે, કારણ કે પાછો નવો બનાવ્યા પછી પણ એટલો જ ગંદો થઈ.
એ રીતે આપણે એને રાખી રહ્યા છીએ. હવે જે.
એ ટ્રેકની વાત કરીએ તો મામાનું મંદિર જે છે.